સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરના બેરણા રોડ પર આવેલી ગેમ ઝોનમાં ફાયર વિભાગની ટીમ, રેવન્યુ ટીમ સહિત પાલિકાના કર્મચારીઓ દ્વારા તપાસ કરતા એનઓસી અને ફાયર સેફટીનો અભાવ હોવાને લઈને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રાજકોટમાં બે દિવસ પહેલા જ ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડની ઘટના બની હતી, જેમાં અઠ્યાવીસની જિંદગી ભસ્મીભૂત થઈ ગઈ હતી, જેને લઈને હિંમતનગર ફાયર વિભાગ દ્વારા ગેમ ઝોનમાં સીલ મારવાની કામગીરી કરવામાં આવી હતી. શહેરની બેરણા રોડ પર આવેલી ગેમ ઝોનમાં ફાયર સેફટી ન હોવાને લઈને અને ફાયર વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. ફાયર સેફટી એનઓસીની મંજૂરી ન હોવાથી ફાયર વિભાગની ટીમ, રેવન્યુ ટીમ અને પાલિકાના કર્મચારીઓ દ્વારા સીલ મારવાની કામગીરી કરવામાં આવી હતી. જોકે હિંમતનગર શહેરમાં ગેમ ઝોન સહિત ખાનગી હોસ્પિટલોમાં એનઓસી અને ફાયર સેફટીનો અભાવ હોવાથી તપાસ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે.
આજે હિંમતનગર નગરપાલિકામાં નવીન ભડવેલ વિસ્તાર જે છે એની અંદર આ એક ઇકાઈ ગેમ ઝોન કરીને જે તપાસ કરતા જણાઈ આવેલું કે આમાં ફાયર સેફ્ટીની કોઈ સુવિધા ઉપલબ્ધ કરાયેલ નથી, તો આજે એ મિલકતને સીલ મારેલ છે. જે નગરપાલિકા વિસ્તારને જે રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોનની અંદર જે બનાવ બન્યો એના સંદર્ભે ઉપરથી આદેશ કરવામાં આવેલા છે કે જે જે તમારા વિસ્તારમાં જે નવીન ભડવેલ વિસ્તાર હોય તો એની અંદર તપાસ કરતા જે જે ગેમ ઝોન હોય તો એ મિલકતોને આપણે ફાયર સેફ્ટીની સુવિધા ના હોય તો એને આપણે આજે સીલ કરવાની તજવીજ હાથ ધરેલ છે.
આજે ગેમ ઝોનની અંદર તપાસ કરવામાં આવી, તેમાં કેવી પ્રકારની ખામીઓ જોવામાં આવી?
ક્ષતિઓમાં એમાં જે ફોર્મ છે એ પણ વાપરેલું છે, તેની અંદર પ્રાથમિક ધોરણે જે ફાયર એક્સટિંગ્વિશર હોય એ પણ યુઝ કરેલા નથી, તો એ બધી ક્ષતિઓના ધારા ધોરણે આપણે એને મિલકતને સીલ કરેલ છે.
આ અંગે આગળ શું કાર્યવાહી કરવામાં આવી?
આ અંગેની આગળની કાર્યવાહી આપણે જે અત્યારે હાલમાં મિલકતને સીલ કરેલ છે અને સરકારશ્રીના આદેશ મુજબ નવા જે આદેશ આવે એ મુજબ આપણે આગળની તજવીજ હાથ ધરીશું.